ડીસામાં ધોધમાર વરસાદ વચ્ચે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ સક્રિય. પ્રવીણભાઈ માળી કંટ્રોલ રૂમની મુલાકાતે. ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 02744222250. Deesa સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના આસપાસના વિસ્તારોમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તંત્ર એલર્ટ મોડ પર છે અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ડીસા કંટ્રોલ રૂમ સક્રિય કરીને ટોલ ફ્રી નંબર 02744222250 જાહેર કરવામાં આવ્યો છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા હતા અને તંત્ર સાથે બેઠક કરીને પરિસ્થિતિ અંગે સમીક્ષા કરી અને જવાબદાર અધિકારીઓને જરૂર પડતા તમામ સંસાધનો સાથે તૈયાર રહેવા સૂચના આપી હતી. ખાસ કરીને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ નાગરિકોને મક્કમ રીતે એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો હતો. વરસાદી પાણીનો યોગ્ય રીતે સંગ્રહ થવો જોઈએ. રેઇન વોટર હાર્વેસ્ટિંગના ભાગરૂપે બોર રિચાર્જ અને કુવા રિચાર્જની પદ્ધતિઓ દ્વારા વરસાદી પાણીનો ઉપયોગ ફક્ત આજે નહીં પણ આવનારા ભવિષ્ય માટે પણ અમૂલ્ય સાબિત થઈ શકે છે. તેઓએ તંત્રને પણ આ દિશામાં લોકોને જાગૃત કરવાનો અનુરોધ કર્યો હતો. ડીસાના નાગરિકોને બીએનકે ન્યૂઝ તરફથી અપીલ કરવામાં આવી છે કે શક્ય હોય ત્યાં સુધી ઘરના અંદર રહો, વીજ લાઇન, ઝાડ કે પાણી ભરાયેલા રસ્તાઓથી દૂર રહો. કોઈપણ પ્રકારની તાત્કાલિક મદદ માટે કંટ્રોલ રૂમ નંબર પર સંપર્ક કરો, 02744222250. વધુ અપડેટ માટે જોડાયેલા રહો બનાસની ખબર, તમારા વિસ્તારનો અવાજ.
વિભાગની આગાહીના પગલે
અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
સ્ટેટ ડિઝાસ્ટર અને ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટરે જે રીતે આયોજન કર્યું છે અને માન્ય ભૂપેન્દ્રભાઈના સૂચનોથી એમને સમગ્ર તંત્રને આદેશ કરેલા છે કે દરેક જણે સતર્કતા રહેવું, ડિઝાસ્ટરમાં જે પણ કામગીરી કરવી પડે તે કરવા માટેના સૂચનો કર્યા છે. એના જ અંતર્ગત આજે હું કંટ્રોલ રૂમ એટલે ડીસા તાલુકાના કંટ્રોલ રૂમ મામલતદાર ઓફિસે આવેલો છું. એની વ્યવસ્થાઓ જોઈ છે, ખૂબ સારી વ્યવસ્થાઓ છે. પ્રજાને જે પણ કંઈ મુશ્કેલી પડતી હોય તો આપણો જે સ્ટેટ ડિઝાસ્ટર દ્વારા દરેક તાલુકાએ એક નંબર આપેલો છે. એમાં ડીસાનો નંબર 02744222250. એટલે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી ડિઝાસ્ટરને લગતી પડતી હોય તો 02744222250 ઉપર પોતે ફોન કરીને પોતાની કમ્પ્લેન જો નોંધાવે તો એ દ્વારા તમામ જે તે ડિપાર્ટમેન્ટો એના કામગીરી કરવા માટે તત્પર છે. તમામ લોકોને હું વિનંતી કરું છું, આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ વિનંતી કરું છું, કુદરતે ખૂબ સારો વરસાદ આપણને આપ્યો છે, પણ તકલીફ ન પડે એના માટેની વાત છે. પણ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે તમામ મીડિયાના માધ્યમ દ્વારા એક વિનંતી કરું છું, આપણે વધુમાં વધુ પોતાના ખેતરમાં પડેલા વરસાદને કેચ the રેનના નામે ઝીલી લઈએ. વરસાદરૂપી પ્રસાદ ભગવાને જે આપણને આપ્યો છે એ બોર રિચાર્જ, કુવા રિચાર્જ કરીએ. ખૂબ બધા લોકો કરી રહ્યા છે, એના વિડીયો પણ આવી રહ્યા છે, પણ કોઈ જાનહાની ન થાય એનું પણ ધ્યાન રાખીએ. કંઈ પણ મુશ્કેલી પડે તો આપણા ડિઝાસ્ટરની અંદર જણાવવા માટે વિનંતી કરું છું.